નમસ્કાર, કેમ છો વાલા મતદાર ભાઈઓ? ભારતની લોકશાહીના ઉત્સવ સમાન લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. જુદા જુદા 7 તબક્કાઓમાં સમગ્ર ભારતમાં મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે ભારતના તમામ મતદારો આ મહાપર્વમાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી આ લોકશાહીના જતન અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી ખૂબ જ વધુમાં વધુ મતદાન કરે અને મતદાન થકી આપણા પસંદગીના એ ઉમેદવારોને આપણે જીતાડીએ અને એ જ ઉમેદવારો પોતાની કાર્યક્ષમતા સિદ્ધ કરી આપણી આ લોકશાહીનું જતન કરે અને ભારત દેશના વિકાસના કાર્યો કરે, એ માટે આપણે સૌ જાગૃત બનીએ. આપણે સૌ જે તે તબક્કામાં મતદાનના દિવસે ખૂબ જ મતદાન કરીએ. ગુજરાતમાં પણ ત્રીજા તબક્કાની અંદર જ્યારે મતદાન થવા જઈ રહ્યું છે ત્યારે હું ગોહિલ દુલાભાઈ બીએલઓ 167 કંટાસર 2 આપ સૌ ગુજરાતવાસીઓ અને ભારતવાસીઓને વિનંતી કરી રહ્યો છું કે આપ સૌ આ લોકશાહીના મહાપર્વમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક મતદાન કરવા પધારશો. આપણે મતાધિકારનો ઉપયોગ કરીએ. મતદાન કરવા માટેનો આપણો 10 મિનિટ કે અડધો કલાકનો સમય એ ઉમેદવારના ભાવિ ઘડવા માટે અને આ ભારત દેશની લોકશાહીના જતન માટે ખૂબ જ જરૂરી છે. તો આવો સૌ સાથે મળી લોકશાહીના આ મહાપર્વને આપણે હોંશભેર ઉજવીએ. આભાર.